ગુજરાત તો નહીં પણ પૂરા ભારતની અંદર સૂર્ય અને રાંદલ સજોડે પતિ અને પત્નીનું મંદિર હોય તો માત્ર એક આખા ભારત.
એક જ.
ત્યારે સૂર્યના કિરણો સીધા સૂર્યના randalmaa ઉપર પડે છે.
તમે વિચાર કરો કે મા ભગવતીના દર્શન કરવાથી તમે કેટલા ભગવાનોને ખુશ કરી શકો છો.
એ રોડ ઉપર રખડતા માણસને પણ હિમાલયના શિખર ઉપર બેસાડી દે.
આ મંદિરે ખાસ આવજો, ખરેખર દિલથી તમને મજા આવી જાય ને એની ગેરંટી એમ. બુદ્ધ દર્શન કરી શકો છો. ઓમ ગુમ ગુરુવાય શ્રી બૃહસ્પતિ દેવ. સાથે ભગવતી શ્રી રાંદલમાના પુત્રી એટલે કે યમુના દેવી. માં ભગવતીના પુત્ર એટલે યમરાજા, રાજાની જય હો. ભગવતી માતાજી randalmaa એટલે કે સૂર્યદેવના પત્ની, પછી વિશ્વકર્માના પુત્રી.
ધર્મ
માતાજીનું બીજું રૂપ એટલે છાયાદેવી.
છાયા.
તો માતાજીના પુત્ર અને પુત્રીમાં યમ અને યમુના આવે અને shanidev અને તાપી આવે.